ભીતરે અંકાય એવું લખ હવે, ભીતરે અંકાય એવું લખ હવે, લાગણી વંચાય એવું લખ હવે. ભીતરે અંકાય એવું લખ હવે, લાગણી વંચાય એવું લખ હવે. શબ્દમાં ઘેરી અસર હોવી ઘટે, શબ્દમાં ઘેરી અસર હોવી ઘટે, પાંપણો ભીંજાય એવું લખ હવે. શબ્દમાં ઘેરી અસર હોવી ઘટે, પાંપણો ભીંજાય એવું લખ હવે. નફરતોની આ નદી પર પ્રેમના, નફરતોની આ નદી પર પ્રેમના સેતુઓ સર્જાય એવું લખ હવે. કોઈ એને સાંભળી ઝૂમી ઉઠે, કોઈ એને સાંભળી ઝૂમી ઉઠે, કોઈ એને ગાય એવું લખ હવે. ને નામ તારું આપમેળે થઈ જશે, નામ તારું આપમેળે થઈ જશે, પાંચમા પૂછાય એવું લખ હવે. ને હો નવી પેઢીનો તું શાયર ભલે, હો નવી પેઢીનો તું શાયર ભલે, વારસો સચવાય એવું લખ હવે. હો નવી પેઢીનો તું શાયર ભલે, વારસો સચવાય એવું લખ હવે.